સુખદેવજી મનુ મહારાજના પુત્રોની કથા કહે છે, જેમાં સૌપ્રથમ ઉતાનપાદની કથા કહે છે. મોટા પ્રિયવ્રત મહારાજ છે, પણ ઉતાનપાદની કથા એટલા માટે કારણ કે પ્રિયવ્રત મહારાજે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે. જંગલમાં તપ કરવા ગયા તો રાજા ઉતાનપાદ થયા. અને ઉતાનપાદની કથા પહેલા કહે છે, એમને બે પત્નીઓ હતી, એક સુનીતિ, એક સુરુચિ. પણ રાજાને સુરુચિમાં વિશેષ પ્રેમ છે, સુનીતિને તો દાસી માનવા પણ તૈયાર નથી. બંને રાણીઓથી એક એક પુત્ર છે. સુરુચિના પુત્ર ઉત્તમ છે, સુનીતિના પુત્ર ધ્રુવ છે. એક દિવસ બંને બાળકો રમતા રમતા પિતાના મહેલમાં જઈ ચડ્યા. ઉત્તમ જેવા પિતાના ખોળામાં બેઠા. ધ્રુવ મહારાજના મનમાં પણ ઈચ્છા થઈ, મારે પણ પિતાના ખોળામાં બેસવું છે. અને જેવા પિતાના ખોળામાં બેસવા ગયા, સુરુચિ કહે છે, ધ્રુવ, તું તારા પિતાના ખોળામાં નહીં બેસી શકે. કારણ? બોલે, પિતા તારા છે એ સત્ય છે, પણ હું મા તારી નથી. તારે જો તારા પિતાના ખોળામાં બેસવું હોય, તારે મારા ગર્ભથી જન્મ લેવો પડશે અને મારો પુત્ર બનીશ તો પિતાના ખોળામાં બેસી શકે. હવે 5 વર્ષનો બાળક, એને શું ખબર પડે ગર્ભ કોને કહેવાય, સોતેલી માં કોને કહેવાય. પણ ધ્રુવ મહારાજને બહુ દુઃખ લાગ્યું હૃદય. દુઃખ શું છે? બોલે, માં પારકી છે, પણ બાપ તો મારો છે. આ બાપ કાંઈ બોલતો નથી. ધ્રુવ મહારાજે અપમાનને સહન ન કરીએ કે. સુરુચિ કહે છે, જો તારે ખોળામાં બેસવું હોય તું વનમાં જા, ભગવાનની તપસ્યા કર, ભગવાનને પ્રસન્ન કર, અને ભગવાન પ્રસન્ન થાય તો વરદાન માગી લેજે કે મારા ગર્ભથી તને જન્મ આપે, તો તને આ સિંહાસન બેસવા મળશે. ધ્રુવ મહારાજને હૃદયમાં એવું અપમાન લાગ્યું છે. આ રડતા રડતા ધ્રુવ મહારાજ પોતાની માતા સુનીતિને મળવા જાય છે. અને સ્થિતિ શું છે? સુખદેવજી કહે છે, જેમ કોઈ સાપને કોઈ લાકડી મારે ને ફૂફાડો મારી અને જેમ એ સાપ પોતાનો ક્રોધ વ્યક્ત કરે, એમ માતાના કઠોર વચન સાંભળી ધ્રુવ લાંબા લાંબા શ્વાસ માંડ્યા લેવા અને રડતા રડતા માતા સુનીતિને મળવા જાય છે. વર્ણન કરતા કહે છે, તમ નિશ્વસંતમ સ્ફુરિતા ધરોષ્ઠમ સુનીતિરોત્સં ઉદોહ્ય બાલમ નિશમ્ય તત્પ મુખારવિંદમ.
નિતાંતમ સાવિવ્યથેય ગદિતમ સપત્ન્યા. બે હોઠ પકડી રહ્યા છે અને ડુસકા ભરતા ભરતા ધ્રુવ માતા સુનીતિ પાસે આવે. માતા સુનીતિ ધ્રુવને ખોળામાં બેસાડે. જો સુનીતિને પહેલા જ ખબર પડી ગઈ હતી કે મહેલમાં ધ્રુવનું અપમાન થયું છે, પણ સુનીતિએ ધીરજ બાંધી પોતાની કે આ જગતમાં ધ્રુવનું મારી સિવાય બીજું કોઈ નથી, અને જો મને રડતા ઈ જોશે તો પછી ધ્રુવને કોણ છાનો રાખશે? આમ વિચાર કરી માતા સુનીતિએ બહુ ધીરજ ધારણ કરી. પણ જેવા ધ્રુવ મહારાજ ખોળામાં બેઠા ને ધીરજનો બંધ તૂટ્યો. કે છે જેમ જંગલમાં દાવાનળ લાગે અને અગ્નિની લપટોથી લતાઓમાંથી જેમ પાણી છૂટવા માંડે, એમ સુનીતિની બે આંખોમાંથી ચાર ધારાઓએ આંસુ વહી રહ્યા છે. પોતાના દુઃખનો કોઈ અંત દેખાતો નથી અને છતાંય ધ્રુવને શિક્ષા આપે છે. જો માતા સુનીતિની શિક્ષા શું છે? દીર્ઘમ શ્વસંતિ વૃજેનસ્ય પારમ પશ્યતિ બાલ કમાહ બાલા મા મંગલમ તા પરેશો વંસા ભુંક્તે જનોય પરદુઃખદસત. કે છે બેટા, સુરુચિએ ભલે તારું અપમાન કર્યું હોય, પણ મા અમંગલમ તાત પરેશુ મનસામ, બેટા તું તારા મનમાં કોઈ અમંગળની કામના ન કરતો. કારણ આ જગતમાં જે બીજાનું અમંગળ ચાહે ને, કાળ એનું અમંગળ કરી નાખે છે. એટલા માટે ધ્રુવ, તું એ નહીં વિચાર કરતો હોય કે તારી પારકી માં છે, એણે તારું અપમાન, એણે તારું દુઃખ, તારે સુરુચિથી કોઈ દ્વેષ કરવાની જરૂર નથી. કેમ? કારણ કે આ જગતમાં જે બીજાને દુઃખ આપે ને એણે પોતે દુઃખ ભોગવવું પડે છે. સુરુચિએ જે કીધું એ સત્ય છે બેટા. તારા દુઃખનું કારણ હું છું. મારા જેવી દુર્ભાગ્યશાળી માના ગર્ભથી તારો જન્મ થયો છે, અને એટલા માટે જો તારે સિંહાસન જોતું હોય જો તારે રાજા બનવું હોય તો સુરુચિએ જે કીધું છે ને તું કર. શું બોલે? વનમાં જા, ભગવાન હરિની ભક્તિ કર અને ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે છે. તો આપણે પહેલા પણ ચર્ચા કરી કે આપણા જીવનમાં કોઈ કામનાઓ ન હોય અથવા ઘણી બધી કામનાઓ હોય તો પણ શરણ કેવલ ભગવાનનું લેવું જોઈએ, ભક્તિ કેવલ ભગવાનની કરવી. જો ધ્રુવને ભગવાનની પ્રાપ્તિ એટલે કરવી છે કારણ કે એણે રાજા બનવું છે. શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આ શ્લોકની ટીકામાં લખે છે કે ધ્રુવને ધનની કામના હતી, છતાંય સંસારમાં બીજા કોઈની પાસે ન ગયા, બીજા કોઈ સગાવાલાને ન કીધું કે આ જુઓ, આ મારા બાપા મને સિંહાસને નથી બેસવા દેતા, પણ એણે ડાયરેક્ટ પોતાની માતાની શિક્ષાથી ભગવાનનું શરણ લીધું છે. ધ્રુવ મહારાજ કહે છે, માતા હું તો નાનો એવો બાળક છું, શું ભગવાન મને રાજ્ય આપશે? માતા સુનીતિ કહે છે, બેટા બ્રહ્માજીને પણ બ્રહ્માનું પરમેષ્ઠી પદ આપનાર ભગવાન છે. તારા દાદા મનુ મહારાજને પણ આ બ્રહ્માંડનું રાજ્ય આપનારી ભગવાન છે અને તારા પિતાને પણ આ સિંહાસન મળ્યું છે તો એ ભગવાનની કૃપાથી મળ્યું છે, માટે તું એની શરણમાં જા. હે માતા, એની શરણમાં જાય એની કામના પૂરી થાય આવું કોઈ પ્રમાણ ખરું? બોલે બ્રહ્માજી પાસે કાંઈ નહોતું. એ બ્રહ્માજીએ ભગવાનને પ્રસન્ન કર્યા અને એ બ્રહ્મા બન્યા, તો બેટા એ ભગવાન તારી પણ ઈચ્છા પૂરી કરશે. આ રીતે ધ્રુવ મહારાજ પોતાની માતાની આજ્ઞા લઈ ઘર છોડી અને વનમાં જઈ રહ્યા છે, ભગવાનની આરાધના કરો. હવે ઘર છોડી નીકળી તો ગયા, પણ જો ધ્રુવને ખબર નથી ભક્તિ કેમ કરાય, કયો મંત્ર જપ કરાય, તપ કેમ કરાય, ધ્રુવ મહારાજ કાંઈ જ નથી જાણતા. જેવા ઘરેથી નીકળ્યા રસ્તામાં નારદ મુનિ મળ્યા છે. જો હૃદયમાં સંકલ્પ દ્રઢ હોય, સાધુને મળતા વાર નથી લાગતી. નારદજીએ કીધું, બેટા કઈ બાજુ? બોલે વનમાં જવું છે. કેમ? ભગવાનને પ્રાપ્ત કરવા છે. તને ખબર છે ભગવાન કેમ મળે? બોલે નહીં, તમે બતાવો. નારદજી તમે મારા ગુરુ. ધ્રુવને એ નથી ખબર કે ગુરુ કઈ રીતે ધારણ કરે. તરત સરળ સહજ સ્વભાવથી કીધું, નારદજી તમે મારા ગુરુ છો, તમે મને બતાવો ભગવાન કેમ મળે. નારદજી કહે છે, બેટા એક મંત્ર આપું છું તને, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આનો જપ કરજે, અહીંયાથી ઉત્તર દિશામાં મધુવન નામનું એક સ્થાન છે, ત્યાં સુંદર યમુનાજી વહે છે અને યમુનાજીની માટીથી ભગવાનની એક સુંદર પ્રતિમા બનાવજે અને એની સામે બેસીને સતત આ મંત્રનો જપ કરજે. જો આ જગતમાં કોઈ મંત્ર જે છે ને એ ત્યારે જ કાર્ય કરે જ્યારે એ ગુરુ દ્વારા પ્રાપ્ત થયો હોય. આજકાલ લોકો ઘણા મંત્ર જપે છે ગમે એમ. ઘણાને પૂછવી શેનો જપ કરો છો? બોલે મહામૃત્યુંજય. બોલે ક્વોલિફાઈડ છો જપ કરવા માટે? પૂછે શું કામ જપો છો મહામૃત્યુંજય? બોલે મૃત્યુથી રક્ષા થાય એટલે વહેલા મરી જાહો. કેમ? વેદ મંત્ર છે. અને સૌથી પહેલા વેદ મંત્રના ઉચ્ચારણ માટે ઉપનયન સંસ્કાર જરૂરી છે. અને ત્રીજું કે જે કોઈ મંત્ર તમારે જપ કરવો છે એ ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલો હોવો જોઈએ. હાથે ચોપડા ખોલીને ગમે એ મંત્ર લઈને ગમે એ જપ ન કરી શકો તમે. હરેક મંત્રની એક યોગ્યતા છે. અને મહામૃત્યુંજય તમે ઉચ્ચારણ પણ ન કરી શકો મુખથી. ઘણા ગાયત્રી મંત્ર જપે છે, ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ પણ કોઈ ન કરી શકે. આ બધા મનથી બોલવાના મંત્રો છે. હોઠ ન ફફડવો જોઈએ આ મંત્ર જ્યારે બોલો ત્યારે. અને સ્ત્રીઓને ગાયત્રી જપવાનો અધિકાર પણ નથી, શાસ્ત્ર કહે છે, કારણ કે એના માટે ઉપનયન જરૂરી છે અને સ્ત્રીઓનો ઉપનયન સંસ્કાર હોતો નથી. આ વેદ મર્યાદાઓ છે. પણ આજકાલ જુઓ, ગમે એની મોબાઈલની રિંગટોન હોય તો ગાયત્રી મંત્ર, લિફ્ટમાં ઘરના દરવાજાના બેલ ગાયત્રી મંત્ર. તમે મંત્ર જપો છો સારું કરવા માટે, વહેલા ઉકલી જાઓ. જો મેડિકલમાં દવાઓ બધી છે, પણ કઈ દવા ક્યારે કેટલી લેવી ડોક્ટરની સલાહ પ્રમાણે લેવી પડે તો એ રોગ દૂર કરે. અને ગમે એ દવા